ઓય મન ફૂલ રે ફૂલ વેણવા કોણ જાય? જાશે અરવિંદ ભાઈ પાદલા ઘુઘરે ઘુઘરમાં.
નમસ્કાર મિત્રો, ફરી એક નવા વિડીયોની અંદર તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, હાલમાં સોશિયલ મીડિયાની અંદર એવા ગીતાબેન ઠાકોર એટલે કે સિંગરનો એક વિડીયો વાયરલ થઈ રહ્યો છે. તો મિત્રો, હાલ અત્યારે એટલે કે લગ્નની સિઝન ચાલી રહી છે, તમને બધાને ખબર જ હશે, લગ્ન સિઝનમાં અલગ અલગ પ્રકારના ગીતો વાયરલ થઈ રહ્યા છે. તો એવામાં જ મિત્રો અરવિંદભાઈના લગ્ન છે, તમે લાઈવ વિડીયોની અંદર જોઈ શકો છો. અરવિંદભાઈના લગ્નમાં ગીતાબેને એક જોરદાર ગીત ગાયું છે. ગીત ગાતા ગાતા ગીતાબેન ખરેખર ખુશ વિડીયોની અંદર જોવા મળી રહ્યા છે. કારણ કે મિત્રો, હાલ અત્યારે મોટા કલાકારોના વિડીયો સોશિયલ મીડિયાની અંદર વાયરલ થતા હોય છે. એવામાં જ આ ગીતાબેન એટલે કે તે એક ગરીબ પરિવારની દીકરી છે, તમે લાઈવ વિડીયોની અંદર જોઈ શકો છો. અને તે એક તેમનો અવાજ પણ ખૂબ જ સારો છે અને તે ગીત ગાઈ રહ્યા છે. વિડીયોની અંદર ખૂબ જ લોકો આ ગીત વિશે કમેન્ટ કરી રહ્યા છે. તો મિત્રો, હાલ અત્યારે લગ્ન સિઝનમાં આવા વીડિયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબર કરી શકો છો, કારણ કે હાલ અત્યારે ટ્રેન્ડિંગમાં નવા નવા વિડીયો વાયરલ થતા હોય છે. તો મિત્રો, ગીતાબેન માટે તમે શું કહેવા માગો છો કમેન્ટ કરીને જણાવી શકો છો, કારણ કે ગીતાબેન એટલે કે બનાસકાંઠાના છે અને તે જોવા મળે છે સોશિયલ મીડિયાની અંદર. હાલ અત્યારે તમે લાઈવ વિડીયોની અંદર જોઈ રહ્યા છો, તે એક લગ્ન પ્રોગ્રામમાં તે એક ગીત ગાઈ રહ્યા છે, લાઈવ વિડીયોની અંદર ગીત ગાઈ રહ્યા છે. તો લોકો આ ગીત વિશે ઘણી બધી કમેન્ટ કરી રહ્યા છે, કારણ કે મિત્રો ખૂબ જ સારું ગીત ગાયું છે અને તેમનો અવાજ પણ સારો છે. તો ગરીબ પરિવારની દીકરી છે એટલે સપોર્ટ કરજો અને વધુમાં વધુ વિડીયો શેર કરો, કારણ કે બીજા લોકોને પણ ખબર પડે. ગીત કેવું લાગ્યું કમેન્ટ કરીને જણાવી શકો છો.